LICનો પાવરફુલ પ્લાન લોન્ચ, 45 રૂપિયાના રોકાણ પર 25 લાખ રૂપિયાનો નફો મળશે. વધુ વિડીયો મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. LICનો પાવરફુલ પ્લાન લોન્ચ, 45 રૂપિયાના રોકડ પર 25 લાખ રૂપિયાનો નફો મળશે. નમસ્કાર મિત્રો, ભારતીય કરોડો લોકો માટે સારા સમાચાર છે કે ભારતીય જીવન વીમા નિગમ દ્વારા એક યોજના ચાલુ કરવામાં આવી છે, જેનાથી તમને ખૂબ જ લાભ થશે અને બમણા પૈસા મળશે. જે લોકો તેમના પૈસાનું ઇન્વેસ્ટ કરવા માંગે છે, તેથી આ યોજનામાં કરી શકે, તે બમણા પૈસા કામ આવી શકે છે. LICમાં પોલિસી દ્વારા જે ગ્રાહકો રોકાણ કરવા માંગે છે તેમને ડબલ બોનસ આપવામાં આવશે. ફક્ત 45 રૂપિયા દિવસનું રોકાણ કરવાનું રહેશે અને પછી મળશે. એટલા માટે તમે પણ આ યોજના વિશે વધુ માહિતી જાણવા માંગતા હો તો નીચે આપેલ છે. જીવન આનંદ પોલિસી લાભો. LIC જીવન આનંદ પોલિસીમાં રોકાણ કર્યા પછી ગ્રાહકોને કંપની દ્વારા બે પ્રકારના લાભો આપવામાં આવે છે, જેમાં ડેથ લાભ અને રાઇડર લાભનો સમાવેશ થાય છે. આ પોલિસીમાં જો પોલિસી ધારક પાકતી મુદત પહેલાં કોઈ કારણસર મૃત્યુ પામે છે, તો તે પોલિસીનો સંપૂર્ણ લાભ પોલિસી ધારકના નોમિનીને આપવામાં આવે છે. LIC જીવન આનંદ પોલિસીમાં લઘુત્તમ રૂપિયા 1 લાખનો વીમો આપવામાં આવે છે અને કંપની દ્વારા કોઈ મહત્તમ મર્યાદા નક્કી કરવામાં આવી નથી. હાલમાં ગ્રાહકો આ પોલિસીને ખૂબ પસંદ કરી રહ્યા છે અને આ પોલિસી ખરીદનારા લોકોની સંખ્યામાં અચાનક વધારો થયો છે. 25 લાખનું વળતર કેવી રીતે મળશે? 45 રૂપિયા દૈનિક રોકાણ સાથે 25 લાખ રૂપિયા કેવી રીતે મેળવો? જો તમે 35 વર્ષની ઉંમરે આ પોલિસી ખરીદો છો અને દરરોજ રૂપિયા 45 રોકાણ કરો છો, તો તમે પોલિસીની પરિપક્વતા પર રૂપિયા 25 લાખ મેળવી શકો છો. આ ધારણા કરે છે કે પોલિસી 8% વાર્ષિક વળતર આપે છે. LIC કેવી રીતે રોકાણ કરવું? જો તમે LIC જીવન આનંદ પોલિસીમાં રોકાણ કરવા માંગો છો, તો તમારે નીચેના પગલાં લેવા જરૂરી છે. LICની નજીકની શાખા અથવા LIC એજન્ટનો સંપર્ક કરો. પોલિસી ફોર્મ ભરો અને જરૂરી દસ્તાવેજો સબમિટ કરો. પ્રીમિયમ ચૂકવો. નોંધ: અહીં માત્ર માહિતી આપવામાં આવી છે. આ વેબ પોર્ટલ પર રોકાણ સંબંધિત સલાહ આપવામાં આવતી નથી. જો તમે રોકાણ કરો છો, તો રોકાણ કરતા પહેલાં સંબંધિત નિષ્ણાતની સલાહ ચોક્કસ લો, કારણ કે અનુભવ વિના કોઈપણ ક્ષેત્રમાં રોકાણ કરવું જોખમી હોઈ શકે છે. LIC વિવિધ યોજનાઓ બહાર પાડે છે. આ યોજના વિશે માહિતી માટે તમે LICની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ શકો છો.